તો જય માતાજી મારા ખેડૂત મિત્રોને અને પશુપાલન મિત્રોને. અને આજે ઘણા સમય પછી એક વિડીયો લઈને આવી ગયો છું આપણા બધા સમક્ષ કે આપણા પશુને ઈતરડા, લાળુ, ઘણા પ્રકારના આવી જાતની એને ચામડી પર રોગ હોય તો પણ એને થોડીક ચોક્કસ કરશે, કેમ કે એને ઉપર જો માખી, મચ્છર એવું બધું બેસતું હોય, ઈતરડા, લાળુ એવું ઘણું બધું પ્રકારનું મિત્રો વસ્તુ હોય છે. તો એ વસ્તુ માટે હું આજે એક ઉપાય લઈને આવી ગયો છું. ખાલી ફક્ત ને ફક્ત 30થી 40 રૂપિયાના ખર્ચે અને 30થી 40 રૂપિયાના ખર્ચે તમારા પશુ માટે કાયમ માટે ઈતરડા વ્યા જશે. અને લાળુ આપણે કહીએ તો લાળુ અને ગીંગોડા એ ત્રણેય પ્રકારનું વસ્તુ હોય તો એક જ વિડીયોમાં તમારે બધું નાશ થઈ જશે. અને મેં મિત્રો બે ફેરી આ ઉપાય કર્યો એટલે તમારા સમક્ષ લઈને આવ્યો છું. અને જો કોઈ એમ કહી દે કે અમારે આનું રિઝલ્ટ ના મળ્યું, તો હું તમને જે ઉપાય બતાવું એ તમારા પૈસા મારી પાસે લઈ જવાના, ના સુધીની ગેરંટી આપું. વિડીયો અંત સુધી જોજો. અને ઘણી બધી વસ્તુની આપણે વાત કરીએ તો આપણે પશુને મિત્રો, કેમ કે ઈતરડા હોય, ઈતરડાથી મિત્રો કોઈ દિવસ પશુ હારા નહીં થતા હોય, ઘણા બધાને ખબર હશે જ તે. પણ જો એવું આપણે પશુને વધારે પડતા ઈતરડાને એવું હોય તો હું તમારા માટે ઉપાય લઈને આવી ગયો છું, એટલે મૂંઝાવાનું નથી. તો આપણા પશુને લોહી ના ચડે, આપણા પશુ હાવ દુબળા રહે, આવું ઘણું બધું વસ્તુ એકના કારણે હોય અને એક પશુને હોય એટલે ઈતરડા બીજાને છૂટે, બીજાને ત્રીજાને છૂટે, એ રીતે તમારા પાસે એક પશુના કારણે તમારે જેટલા પશુ હોય તેમાં બધામાં આ વસ્તુ ફેલાઈ જતું છે. તો હવે મિત્રો તમારે કોઈ જાતની ઉપાધિ નથી કરવાની. અને મેં ઉપાય રાખ્યો મિત્રો, અને મેં બે ફેરી ઉપાય કર્યો અને આ યુટ્યુબમાં કોઈ નથી બતાવ્યો એ મેં તમને બતાવીશ. એટલે વિડીયો બને એટલો શેર કરજો. ખાલી 30 રૂપિયાના ખર્ચો છે, એ કોઈ જાતનું બીજું બધું કોઈ ઝાઝો ખર્ચો છે નહીં. એટલે થોડોક ચોક્કસપણું આ વિડીયો શેર કરજો. તો હું તમને હવે પહેલા સમક્ષ બતાવી દઉં. તો મિત્રો તમે જોઈ શકતા છો આ ડબલી વસ્તુ તમને લાગે છે આ ડબલી, તો આ ડબલી નથી પણ મિત્રો આ એક જ દવા છે. અને દવા એ છે કે આ કાનુડા ટાઈપની, એટલે કે આપણે મિત્રો તીખામાં તીખી કહીએ ને તો તીખામાં તીખી બજર છે. બજર આપણે આ ખાઈએ એ બજર નથી, પછી આ બજર ખાઈશું તો પાછા શક્કર ખાઈ જશે, એટલે એ બજર નથી. પણ આ તીખામાં તીખી મિત્રો કહીએ ને તો આ તીખામાં તીખી કાનુડો બજર છે. અને આ બજર તમારે 40થી 50 રૂપિયાના ખર્ચે મળી જશે. અને તીખી એટલી આવે છે અને કડક પણ એટલી આવે છે, એટલે આ પેક આવે છે. અને આપણે મિત્રો જે ઓલામાં બજાર આવે એ ટાઈપના બજાર આવે. અને આપણે આ કઈ રીતે સમક્ષ કરશું તો એ હું તમને પહેલા બતાવું. તો મિત્રો તમે ખાલી વિડીયોમાં મસ્ત મજાના એટલી જ બજાર આવે છે, કાનુડા ટાઈપની બજાર છે. અને હું તમને ડેમો પણ બતાવીશ મિત્રો, કેમ કે મારે તો અત્યારે કે એના પશુ નથી, પણ તમને બતાવું છું. તો જો આ બજાર મેં લીધી છે અને આને આપણે આવી રીતે નાખશું ઉપર. જો આવી રીતે આપણે એને ઘસી નાખશું અને ઘસી નાખશું એટલે તમારે ઈતરડા, લાળો, પછી માખી, મચ્છર એની ઉપર બેસે નહીં પણ. અને આ તમારા ઈતરડાને બધું છે વસ્તુ એ બધાને ઉપર, એટલે કે આ તમારે જો ઈતરડાને એ બધા ખાશે એટલે આ બજાર જો માણસ ખાય ને તો માણસ પણ ગાંડો થઈ જાય એવું જ નથી કહેતો, પણ બે ભાન થઈ જાય એટલે કે પડી જાય. તો ઈતરડાને બજાર ખાશે એટલે તાત્કાલિક તમને રિઝલ્ટ મળશે અને તમારા પશુને તાત્કાલિક સહાય કરશે. કેમ કે જો આ ઈતરડા છે એ વસ્તુ મેન નુકસાનમાં કહીએ તો પશુમાં વસ્તુ એ નુકસાન છે, અને નુકસાન હોય મિત્રો તો એ જ આ ઈતરડા છે. ઈતરડા હોય ત્યાં સુધી આપણા પશુ કોઈ દિવસ સારા ના થાય, ગમે એટલો ખોરાક કરતા હોય અને દોવા દેતી વખતે થોડીક તકલીફ પડતી હોય, ઈતરડા કરતા હોય તો એ પગ ઉષા કરે, આવી બધું સમસ્યા ઘણી બધી રજૂ હોય. તો પણ મેં કીધું એક વિડીયો બનાવી નાખું, મિત્રો સુધી પહોંચાડું, મિત્રો વધુમાં વધુ શેર કરે, આ વિડીયોમાં સારો એવો સપોર્ટ કરશે તો આપણે આગળ તમારા માટે આવા નવા વિડીયો લાવતા રહીશું. બાકી તો 7-8 દિવસ એ રીતે આવશે, તમે જેવો સપોર્ટ કરશો એ ટાઈપના હું વિડીયો ડેલી માટે કરતો રહે. તો આ હતો આપણો ઉપાય અને આ ઉપાય મેં તમારા સમક્ષ રજૂ કર્યો છે. કેમ કે રજૂ કરવાનું કારણ એ છે મિત્રો કે આપણા પશુને ઈતળિયું આવું બધું બધું નુકસાન હોય તો રિઝલ્ટ મળી જાય અને એના માટે આપણે આ વિડીયોમાં ઉપાય કરેલો છે, તો તમારે કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી. તો અત્યારે જ આ ઉપાય કરો મિત્રો તાત્કાલિક, અને તમારે ગમે તે દુકાન એટલે કે કરિયાણાની દુકાન હશે એના તમને કાનડો બજાર મળશે, તીખામાં તીખી બજાર. તો આ યાદ રાખજો. મળશું કોઈ નવા વિડીયો સાથે. તો અત્યારે તો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ ન કરવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કોઈ નવા વિડીયો સાથે.